નમસ્કાર મિત્રો, આજે અતિવૃષ્ટિ કેશ ડોલ સહાય જે પણ વ્યક્તિના ખાતામાં જમા ન થઈ હોય અથવા તો ન મળી હોય તે તમામ સુઈગામ તાલુકાના ગામોના લોકો જે પોતપોતાની જે પણ ગ્રામ પંચાયત લાગતી હોય ત્યાં જે વ્યક્તિઓના પૈસા નથી આવેલા કેશ ડોલ સહાય ત્રેવીસો ને ચાર રૂપિયા, તે પોતાના તલાટી કમ મંત્રી અથવા તો પોતાના ગામની અંદર જે વીસી તરીકે ફરજ બજાવે છે તેમને મળે. દરેક ગામનું લિસ્ટ વીસી ભાઈને મોકલવામાં આવ્યું છે. દરેક ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને મૂકવામાં આવ્યું છે કે જે વ્યક્તિઓના ત્રેવીસો ને ચાર રૂપિયા જે કેશ ડોલ સહાય અતિવૃષ્ટિની અંદર જાહેર કરવામાં આવી હતી અને વંચિત રહી ગયા હોય અથવા હજી સુધી કોઈ કારણોસર પૈસા જમા ન થયા હોય તે તાત્કાલિક ધોરણે પોતાની ગ્રામ પંચાયતમાં જઈ વીસી અથવા તો તલાટી કમ મંત્રીનો સંપર્ક કરે. ત્યાં જે પણ પ્રોબ્લેમના કારણે તમારા ખાતામાં પૈસા જમા નહીં થયા હોય તેનો ઇસ્યુ શું હશે તેનું લિસ્ટ આવ્યું છે. અમારા ગામની અંદર પણ આવ્યું છે. જે લોકોને સોનેત ગામના લોકોના જે પૈસા જમા નથી થયા ત્રેવીસો ને ચાર રૂપિયા કેશ ડોલ, તેનું લિસ્ટ અમારા સોનેત ગ્રામ પંચાયતની અંદર મારા વીસી એટલે કે રામસંગભાઈ ચૌધરી પાસે આવેલ છે અને તલાટી કમ મંત્રી પાસે પણ આવેલ છે. તો સોનેત ગામના લોકો કોઈ કેશ ડોલથી વંચિત રહી ગયા હોય, કોઈ ઇસ્યુના કારણે જમા ના થયા હોય તો તેમની પાસે જે લોકોનું જમા કેશ ડોલ નથી થયું તેનું લિસ્ટ આવેલ છે. તો આધાર કાર્ડ અને બેંક પાસબુકની ઝેરોક્ષ લઈને જવું અને આધાર કાર્ડની ઝેરોક્ષ પણ લઈને જવી અને ત્યાં જઈ અને સાચી ઇન્ફોર્મેશન લખાવી દેવી. આધાર કાર્ડ નંબર સાચો અને બેંક ડિટેલ એટલે કે ખાતા નંબર સાચો, એફસી કોડ અને જે બેંકમાં નામ છે એ પ્રમાણે નામ લખાવી અને ફરીવાર પ્રોસેસ કરવાની થાય છે, અપડેટ કરવાની થાય છે. ઓનલાઈન સિસ્ટમ છે એટલે અમારા ગામના જે પણ વ્યક્તિઓનું નામ આવ્યું છે એ મેં ગ્રુપમાં નાખેલ છે. તો જે વ્યક્તિનું નામ હોય એ રામસંગભાઈને મળી શકે છે. રામસંગભાઈ ચૌધરી, ગામ સોનેત, ગ્રામ પંચાયતના વીસી અને તલાટી કમ મંત્રી શ્રી પંકજભાઈ ચૌહાણ અને મળી અને જે વ્યક્તિઓ વંચિત રહી ગયા છે તે તાત્કાલિક ધોરણે તેમને મળી શકે છે. અને સુઈગામ તાલુકાના પણ અનેક ગામોની અંદર જે લોકોને જે કેશડોલ સહાય જમા નથી થઈ તે દરેક લોકો પોતપોતાની ગ્રામ પંચાયતમાં જઈ તલાટી કમ મંત્રી અને જે ઓપરેટર અથવા તો કે વીસી તરીકે ફરજ બજાવે છે તેમને મળી લે અને તેમના પાસે દરેક જે લોકો વંચિત રહી ગયા છે, જેને કેશ ડોલ સહાય નથી મળી તેમનું લિસ્ટ આવેલ છે. પણ જે ફોર્મ ભરેલ છે એ વ્યક્તિઓનું જ આવેલ છે. જે વ્યક્તિએ ફોર્મ ભરવામાં મિસ્ટેક થયેલ છે એ વ્યક્તિઓનું આવેલ છે. અનેક જે લોકોને એફસી કોડ નંબર ખોટા છે, તેના કારણે નથી જમા થયેલા, કોઈનું ખાતા નંબર ખોટું હશે તો પણ નહીં થયા હોય, અથવા તો કોઈ નામમાં મિસ્ટેક હશે તો પણ નહીં થયા હોય. એટલે તમે જાતે ત્યાં જઈ ચેક કરી ઓનલાઈન ફોર્મ ફરીવાર અપડેટ કરાવી શકો છો અને વંચિત રહી ગયેલા કેશડોલ સહાય ત્રેવીસો ને ચાર રૂપિયા તમે મેળવી શકો છો. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કોઈ વંચિત રહી ગયેલને લાભ મળી શકે અને તે ગ્રામ પંચાયતે જઈ અને વીસી અને તલાટી કમ મંત્રીને મળી શકે તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.